હા, અમારી માટે સારું છે. આપણું ગામ કયું છે?
અણા
જી,
હરણાસા,
અણા હા, સોમનાથ મેરે એટલે સુત્રાપાડાને.
સોમનાથ.
સુત્રાપાડા તાલુકો, ગીર સોમનાથ જિલ્લો.
હમ હમ લગ્ન કેટલા વર્ષ થયા?
ત્રણ વર્ષ.
કેટલા ડૉક્ટર બતાવ્યું?
બે ડૉક્ટરને બતાવ્યું છે.
શું કહેતા?
કહેતા કે આ અંડા નથી બનતા ને
બીજું?
પેલા એને એમ કીધું તે બીજ બનતું નથી, પછી પાણીની ગાંઠનું કીધું.
હમ હમ
પછી મેં આને એમ કીધું તો હવે મારે નથી દવાખાને જવું, આ જોઈએ ને
અહીં બતાવવાનું કોણ કીધું?
રીલ જોઈને.
વીડિયો જોઈને તો
કેટલા વિઝિટ છે આ?
બીજી
બીજી વિઝિટ છે.
બીજી વાર ના
આ તમે ત્રણ પટ્ટી કેમ કરીને આવ્યા?
ત્રણ પેલા મને છે ને આ પટ્ટી કરી ને તો વિશ્વાસ નહોતો આવતો.
પછી
પછી પાછી બીજે દી આ કરી ને પછી કાલ છે ને આ સવારમાં અહીંયા આવવાનો હતો ને ત્યાં
આજ સવારમાં કરીને આવ્યા.
તમારા દેરાણી જેઠાણીને પૂછ્યું, શું કીધું?
મારી દેરાણીને એ તો છે તો ખરી.
હા, શું કીધું?
મેં તો મને હજી વિશ્વાસ ન થતો, હું દવાખાને જાઉં પછી મેં તો વિશ્વાસ તમારે તો નહીં છે.
જો તમે અહીંયા આવ્યા ને તો આપણે શું કર્યું હતું, એક સાઈડ નળી ખુલ્લી છે ને એક સાઈડ નળી બ્લોક હતી, નળી રિપોર્ટ કર્યો, બરાબર? એક સાઈડ નળી ખુલ્લી હતી, એક સાઈડની બ્લોક હતી.
હમ
આજે સોનોગ્રાફી કરી, સોનોગ્રાફીમાં બચ્ચું આવી ગયું છે, બરાબર? તમારી જેવાને એક સાઈડ નળી ખુલ્લી, એક સાઈડની બ્લોક હોય છતાં પ્રેગ્નન્સી રૂકાણી છે, બરાબર? તો બીજાને છેલ્લા આપશો કે નહીં આપો?
નહીં, ચોક્કસ સલાહ છે.
જૂના
ઓકે, શું કહેશો અમારે પ્રવીણભાઈ બીજાને?
બીજાને એમ કીધું તો ના જાવ મહુવા સારું દવા.
સારું દવાખાનું છે એમ. સારું, લ્યો પ્રવીણ, વીડિયો મૂકો તો વાંધો નહીં ને?